શિક્ષણ જગત સાથે વર્ષોથી સંકળાયેલા અને સાહિત્ય સર્જન કરતા કચ્છના ખ્યાતનામ સાહિત્યકારોના પુસ્તકોનો અભ્યાસ કરીને એસડી શેઠિયા બીએડ કોલેજ, મુન્દ્રાના પ્રોફેસર ડોક્ટર દિનેશભાઈ આર પટેલના માર્ગદર્શન હેઠળ નખત્રાણા તાલુકાના સુખપર ગામના વતની અને ત્યાંની જ શાળામાં શિક્ષિકા તરીકે સેવા આપતા કોમલ નવીનચંદ્ર સચદેએ કચ્છ જિલ્લાના સાહિત્ય સર્જકોના સાહિત્યમાંથી નિષ્પન્ન થતા શૈક્ષણિક વિચારો વિષય પર મહાશોધ નિબંધ લખીને ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીમાં શિક્ષણશાસ્ત્ર વિષયમાં પીએચડી ડોક્ટરેટની પદવી મેળવી ગામ અને શાળાનું ગૌરવ વધાર્યું છે. શિક્ષણ અને સાહિત્ય એક સિક્કાની બે બાજુ કહી શકાય ત્યારે સ્વસ્થ સમાજનું ઘડતર કરવાનું કાર્ય શિક્ષણ દ્વારા થતું હોય છે અને વર્તમાન સમય એ જ્ઞાનની સદી કહેવાય છે, ત્યારે સાંપ્રત સમયમાં ખરી કેળવણી કોને કહી શકાય? 21મી સદીને કેવું શૈક્ષણિક માળખું જોઈએ? આ અને આવા અનેક પ્રશ્નોના ઉત્તર મેળવવા હાથ ધરવામાં આવેલા, જેમાં શૈક્ષણિક અનુભવોનો નિચોડ તથા તેઓનું શિક્ષણ વિષયક ચિંતન આ પુસ્તકોમાં પ્રતિબિંબિત થતું હોય ત્યારે સાહિત્યકારોના સાહિત્યના સથવારે રહીને શૈક્ષણિક વિચારોનો અભ્યાસ કરવાથી જે શૈક્ષણિક ભાથું પ્રાપ્ય બને છે તે જરૂર શિક્ષણ જગતને તથા સમાજને ઉપયોગી નીવડશે એવી આશા ડોક્ટર કોમલ સચદેએ વ્યક્ત કરી હતી.